દરિયાના ઊંડાણવાળા ભાગમાં એક બાદ એક નવા નવા અને તોફાની વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. હિન્દ મહાસાગરની અંદર અત્યારે એક નવું તોફાન બનતું જોવા મળી રહ્યું છે. ફિલિપાઇન્સના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ફેંગશેન નામનું વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના તટીય વિસ્તારથી લઈને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો તીવ્ર ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. અરબી સમુદ્રને બંગાળની ખાડીમાં સક્રિય બનતી નવી યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાના તીવ્ર ઘેરાવાની અસરોને લઈને અત્યારે દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકા, મદુરાઈ, કેરળના વિસ્તારથી તામિલનાડુ, કર્ણાટકના વિસ્તારથી આંધ્રપ્રદેશના વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ તબાહી મચાવતો હોય તેવો જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ અત્યારે ઘોર અંધારપટની વચ્ચે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર ફરી એકવાર માવઠાનું જોર વધતું હોય તેમ શિયાળાની હળવી શરૂઆતની સાથે ગુજરાતમાં હવે પછી ભૂક્કા બોલાવી દે તેવા નવા વાવાઝોડાને લઈને ગુજરાત માટે પણ મોટી ચેતવણીઓ જાહેર કરવામાં આવી રહી છે. હાલ અત્યારે એક સાથે બે બે સિસ્ટમનું જોર વધી રહ્યું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રથી બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર અનેક પ્રકારના નવા નવા વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. ધીમે ધીમે આ વાવાઝોડા પોતપોતાની દિશાઓ બદલીને દરિયાના માધ્યમ થકી હવે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમની તીવ્ર ઘાતની અસરને લઈને અનેક વિસ્તારોની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ અને ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર હવે પછી ઠંડીની સાથે સાથે માવઠું અને ગુજરાતમાં વાવાઝોડું તબાહી મચાવતું હોય તેવા દ્રશ્ય ગુજરાત ઉપર જોવા મળવાના છે. તમે અત્યારે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલી વેલ માર્ક લો પ્રેશર વાળી સિસ્ટમ લો પ્રેશરના વિસ્તારમાંથી ડિપ્રેશનના વિસ્તારની અંદર દરિયાની અંદર પરિવર્તિત થઈને પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેને લઈને ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે અને પવનોની તીવ્રતાની અસરને લઈને ગુજરાતમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવન ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે દરિયાની અંદર અત્યારે મોટી ઉથલપાથલ સક્રિય બનતી હોય તેમ દરિયાની અંદર સતત હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. આ હલચલોની અસરને લઈને ગુજરાતના કયા કયા ક્ષેત્ર અને ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને ગુજરાતની લાઈવ અપડેટ મેળવીએ. સિસ્ટમના ઘેરાવાની ભયંકર લાઈનો અત્યારે દરિયાની અંદર ઘેરાયેલી જોવા મળી રહી છે.
દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી અત્યારે લો પ્રેશરવાળી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી ગુજરાતના વિસ્તારો તરફ હવે આ સિસ્ટમો આગળ વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જેની અસરને લઈને મુંબઈના તટીય વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને વલસાડના ક્ષેત્રથી સુરત, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારમાં સૌથી વધારે વરસાદનો ખતરો ગુજરાતના તટીય ક્ષેત્ર ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરત, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારથી તાપી, આહવાના વિસ્તારથી વ્યારાના વિસ્તાર ઉપર સૌથી વધારે વરસાદની અસરો દર્શાવવામાં આવી છે. આમોદના ક્ષેત્રથી ભરૂચ અને નર્મદાના વિસ્તારની અંદર હળવાથી ધીમા વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની માહિતી મેળવીએ તો ભાવનગર, અલંગ, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જુનાગઢ, અમરેલીના વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ જોવા મળી શકે છે. મહુવા, ઉના, વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારની અંદર પણ વાતાવરણ પલટાતું હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. પોરબંદર, ગોંડલ, રાજકોટ, જામનગર, સલૈયા, ભાણવડ અને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હજી પણ આગામી 3 દિવસ સુધી ભયંકર અને નવી સિસ્ટમોની અસરોની સાથે વાવાઝોડાના ખતરા અને ગુજરાત ઉપર ઘેરાયેલી સિસ્ટમની ઘાતને લઈને વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. રાજ્ય ઉપર ફરી એકવાર કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળો છવાતા જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર ફરી એકવાર વરસાદ બોલાવશે ધબધબાટી, ફરી એકવાર આવશે વરસાદ અને આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા રાજ્યના હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદ અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા હવે ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. ચોમાસાએ વિદાય લઈ લીધી છે, તેમ છતાં પણ મેઘરાજા ગુજરાતને છોડવાનું નામ નથી લઈ રહ્યા. આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા સમગ્ર રાજ્યની અંદર મેઘો વર્ષે તેવી ભયંકર આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે ખેડૂતોની અંદર પણ અત્યારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ક્યારે આવવાનો છે વરસાદ, ક્યાં ધોધમાર અને ક્યાં ધીમી ધારે આવશે વરસાદ, ખાસ જાણી લેજો. ચોમાસાએ વિદાય લીધી છે, શિયાળો આવી ગયો છે, પણ મેઘરાજા ગુજરાતને છોડવાની અંદર તૈયાર નથી. આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર આગાહી આપવામાં આવી છે. ઓક્ટોબરના અંત અને નવેમ્બરની શરૂઆતની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર તોફાન ઉઠતું જોવા મળી શકે છે. શિયાળાની અંદર પણ અસામાન્ય વરસાદ રહેવાની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે અને અનેક વિસ્તારોની અંદર હજી પણ ખતરાની ઘંટીઓ દર્શાવવામાં આવી રહી છે. ઓક્ટોબરના અંત અને નવેમ્બર મહિનાની શરૂઆતની સાથે હજી પણ ગુજરાતની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળી શકે છે. આંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ઉત્તરીય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર છાંટા પડતા જોવા મળી શકે છે. એટલે કે ગાંધીનગરથી લઈને કચ્છના વિસ્તારોની અંદર કોઈ વિસ્તાર કોરો નહીં રહે જેવી પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. શું કરવામાં આવી રહી છે આંબાલાલ પટેલની આગાહી? સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર છાંટા પડતા જોવા મળવાના છે. શિયાળાનો અર્થ એ છે કે ઠંડીનો ચમકારો વધશે, પરંતુ ખેડૂતો માટે ફરી એકવાર આફત બની શકે છે. રવિ પાક તૈયાર છે, જીરું ઘઉંની વાવણીઓ ચાલુ છે અને અચાનક વરસાદથી પાક નુકસાનનો ભોગ બની શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં અત્યારે ખેડૂતો ફરી એકવાર ચિંતામાં મુકાઈ ગયા છે. ફરી એકવાર થઈ જાવ સાવધાન, આવી રહ્યું છે નવું ફેગશેંગ નામનું વાવાઝોડું. 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફેંગશેંગ નામનું વાવાઝોડું અનેક વિસ્તારમાં હવે પછી મુશળધાર વરસાદ વરસાવતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ફિલિપાઇન્સના તટીય ક્ષેત્રની અંદર ફેંગશેન નામનું ભયંકર વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ચીને આ વર્ષે 24માં વાવાઝોડા ફેંગશેન માટે બ્લુ એલર્ટ જાહેર કર્યું છે. આ વાવાઝોડું હવે ખૂબ જ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. દેશની અંદર દક્ષિણીય કેટલાક વિસ્તારોની અંદર પણ ભારે પવન સાથે વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. રાષ્ટ્રીય હવામાન કેન્દ્રએ સૂચના આપી છે કે ગુજરાતની અંદર આજથી લઈને 24 કલાકની અંદર આ વાવાઝોડું ફિલિપાઇન્સની અંદર લુઝોન ટાપુની અંદર પશ્ચિમીય કિનારા ઉપર મંડરાતું જોવા મળવાનું છે, જ્યાં તેની કેન્દ્રની આસપાસની વિસ્તારની અંદર 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફેંગશેંગ નામના વાવાઝોડાના કારણે તોફાન ઉઠતું જોવા મળવાનું છે. ફેંગશેન ઉષ્ણકટિબંધીય તોફાની દરવાજો આપવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જેમાં મહત્તમ 23 મીટર પ્રતિ સેકન્ડની ગતિએ સતત પવન ફૂંકાઈ રહ્યો છે. તેનો પ્રભાવ વિસ્તાર કેન્દ્રથી લઈને 220 અને 280 કિલોમીટર સુધી ફેલાયેલો છે. નિષ્ણાતોનું અનુમાન છે કે આ વાવાઝોડું 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરીય પશ્ચિમીય દિશા તરફ આગળ વધશે અને ધીમે ધીમે ગંભીર ઉષ્ણકટિબંધીય તોફાન અથવા તો સંપૂર્ણ વાવાઝોડાની અંદર ફેરવાઈ શકે છે, જેને લઈને 30થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા હોય તેમ પ્રતિ સેકન્ડની ઝડપે હવે પછી આ વાવાઝોડું આગળ વધતું હોય તેવા દ્રશ્ય પણ જોવા મળી શકે છે. ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જજો સાવધાન. નવા વર્ષે આંબાલાલ પટેલની સૌથી ઘાતક આગાહી.
ગુજરાતની અંદર ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, હજી પણ ગુજરાત રાજ્યમાંથી ખતરો ટળ્યો નથી, આવી શકે છે નવી મુસીબત. ગુજરાતવાસીઓ ખાસ થઈ જજો સાવધાન. રાજ્યમાં ફરી એકવાર ભર શિયાળા દરમિયાન ચોમાસા જેવા માહોલ સક્રિય બનવાને લઈને આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેના કારણે ખેડૂતો અને સામાન્ય જનતાની અંદર ચિંતા અને કુતૂહલ જોવા મળી રહ્યું છે. બંગાળના ઉપસાગરને અરબી સમુદ્રની અંદર એક સાથે બે બે વરસાદીય સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે અને આ અસામાન્ય હવામાનની અંદર પરિવર્તનનું પણ મુખ્ય કારણ બની રહેલું જોવા મળી રહ્યું છે. ક્યાં ક્યાં થશે વરસાદ તેની માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને આવનારી 24 કલાકમાં દક્ષિણીય ગુજરાતના ભાગોમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાની અને સામાન્ય વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર બેવડી સિસ્ટમની અસર હેઠળ સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ ભારે વરસાદ થવાની તીવ્ર સંભાવના દર્શાવવામાં આવી છે. કચ્છ અને ઉત્તર ગુજરાત ઉપરાંત કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર ફરી એકવાર વરસાદનું દબાણ વધતું હોય તેમ દરિયામાં બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ફરી એકવાર શિયાળા દરમિયાન વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. બે સિસ્ટમ કરશે હવે ડબલ અટેક. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરને અરબી સમુદ્રની અંદર એક સાથે વરસાદીય સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે અને ધીમે ધીમે આ સિસ્ટમો હજી પણ મજબૂત બની રહી છે. આ બંને સિસ્ટમની સંયુક્ત અસરને લઈને 4 નવેમ્બર સુધી રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે ભર શિયાળા જેવો ગુજરાતની અંદર હવે માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સતત હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ પોતાની ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ઓક્ટોબરના અંતની અંદર નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનવાને લઈને પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલના મતે ઓક્ટોબર મહિનાની અંદર આવનાર એક અઠવાડિયાની અંદર નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળવાની છે, જેને લઈને ઉત્તરીય હવામાનની અંદર અસર કરશે અને ભર શિયાળા દરમિયાન હવે પછી ફરી એકવાર ચોમાસા જેવો માહોલ થતો હોય તેવી ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, તોફાની પવન ફૂંકાવાની શરૂઆત અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે. ગુજરાતવાસીઓ આગામી 7 દિવસ માટે રાજ્યમાં કમોસમી વરસાદ વરસવાની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે.
હવામાન વિભાગ મુજબ હાલની અંદર બંગાળની ખાડીની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને દક્ષિણીય ભારતના અનેક રાજ્યની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં સતત કમોસમી વરસાદ વરસતો જોવા મળી શકે છે. અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર સક્રિય બની રહેલી નવી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર અણધાર્યા વરસાદને લઈને પણ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, મહીસાગર, અરવલ્લીની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. 25 ઓક્ટોબરથી કમોસમી વરસાદની તીવ્રતાની અંદર ધીમે ધીમે વધારો થતો જોવા મળવાનો છે. તો બીજી તરફ દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારોની અંદર કમોસમી વરસાદની શક્યતાઓ આપવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમની અસરને લઈને સતત ગુજરાતનું હવામાન પલટાતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે રાજ્યમાં વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં હજી પણ માવઠા વરસવાને લઈને હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી સિસ્ટમની અસરને લઈને ગુજરાતમાં કમોસમી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારમાં હજી પણ વરસાદની તીવ્રતાની અંદર ભયંકર વધારો થતો જોવા મળવાનો છે. આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ અને માવઠાનું જોર વધતું હોય તેવા દ્રશ્ય હવે પછી ગુજરાતમાં જોવા મળી શકે છે. 27 ઓક્ટોબર સુધી વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. 25 ઓક્ટોબરથી કમોસમી વરસાદની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતની અંદર સતત હવામાન પલટાઈ રહ્યું છે. આગામી 24 કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ધીમે ધીમે ભેજના પ્રમાણની અંદર હવે વધારો થતો જોવા મળી શકે છે, જેની અસરને લઈને સતત ઘોર અંધારપટવાળું ગુજરાતમાં વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી શકે છે, જેની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર જેમાં આહવા, ડાંગ, વલસાડના ભાગોની અંદર હવે પછી વરસાદનું દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરની અંદર પણ એક વાવાઝોડું બનવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. 23 અને 24 તારીખ દરમિયાન સિસ્ટમ મજબૂત બનીને પોતાની અસરો દર્શાવશે. ત્યારબાદ 28 અને 29 તારીખ સુધીની અંદર સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી મજબૂત ચક્રવાતની અંદર પરિવર્તિત થઈને હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરતું હોય તેવા દ્રશ્ય બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાં જોવા મળી શકે છે. અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાની અપડેટ આપતા જણાવવામાં આવ્યું છે કે આ વાવાઝોડાની પવનની તીવ્રતા 100થી લઈને 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડાની ગતિવિધિઓ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે.
દેશની અંદર કેવું રહેશે હવામાન તેની માહિતી મેળવીએ તો ચોમાસું ભલે ભારતની અંદર પાછું ફર્યું હોય, પરંતુ હવામાનની અંદર પ્રકોપ હજુ પણ સમાપ્ત થયો નથી. આ અઠવાડિયે પણ ગુજરાતની અંદર અને ભારતના અનેક અનેક વિસ્તારોની અંદર હજી પણ આ અઠવાડિયું અતિ ભયંકર સાબિત થતું જોવા મળવાનું છે. હવામાન વિભાગ દ્વારા પણ ચક્રવાતની ચેતવણીઓ જાહેર કરવામાં આવી છે, જેની અસરને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તાર અને આંતરિક રાજ્યની અંદર અત્યારે વાવાઝોડું સક્રિય બનતું હોવાના કારણે અનેક રાજ્યમાં તબાહી મચાવી દે તેવો ભયંકર વરસાદ વરસતો જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડી અને અંદમાન નિકોબાર ટાપુની અંદર ચક્રવાતની ચેતવણી જાહેર કરવામાં આવી છે, જે આજથી આ ચક્રવાત હજી પણ મજબૂત બનતું જોવા મળવાનું છે. આવનારી 24થી 48 કલાકની અંદર અનેક અસરગ્રસ્ત વિસ્તારોની અંદર હજી પણ ભારે વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ચેતવણી જાહેર થતા સ્થાનિક બંદરોને ખાલી કરવાની પણ અત્યારે સૂચનાઓ આપવામાં આવી રહી છે. આઈએમડી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચક્રવાતી અસર દક્ષિણીય દ્વીપકલ્પ પૂર્વ, ઉત્તર પૂર્વ, મધ્ય ભારત અને પશ્ચિમીય ભારતથી લઈને ઉત્તર ભારત સુધી આની અસરો જોવા મળી શકે છે. ચક્રવાતની અસર કેરળ, તામિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, ઓડિશા, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ગોવા, જમ્મુ કાશ્મીરના વિસ્તારથી લઈને ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશના વિસ્તારોની અંદર આ વાવાઝોડાની તીવ્ર અસરો વધતી હોય તેમ અનેક રાજ્યમાં હજી પણ મુશળધાર વરસાદ વરસતો જોવા મળી શકે છે.